આ સાચું સુખ ને સાચી સંપત્તિ આ કે ઘરના બધા સભ્યો, દાદા દાદી, બા બાપુજી, ભાઈ બેન બધા એક જ જગ્યાએ એક જ ઓસરીમાં બેહીને વ્યારું બપોરા કરે, બરોબર. આથી વિશેષ આપણે બીજું કંઈ જોતું નથી. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે. મુરલીધર મિત્રો, કેમ છે બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. અમે પણ મજામાં છે. ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે એવી આશા સાથે શરૂઆત કરી દીધી છે આજના નવા વ્લોગમાં. તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. બપોર પછીના વાગી ગયા છે 3, આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ કામ કરવાનું હતું. જો સવારમાં થોડુંક ઉપલેટા કામ હતું, ઉપલેટા કામ પતાવી આવ્યા. બહુ પછી જો આપણે જે ઘઉં વાવી દીધા છે ને, ઘઉં મસ્ત મજાના ઉગી ગયા છે. જોઈ લ્યો, મસ્ત મજાના ઘઉં ઉગી ગયા છે. એક ક્લાસમાં ટૂંકમાં પહેલે દિવસે જ્યાં સુધી પાયેલું હતું ને ત્યાં સુધી કાયદેસર હેરું દેખાઈ ગયું છે. બીજે દિવસે પાયેલું હતું ને એમાં ક્યાંક ક્યાંક કોટા દેખાય છે. અને અત્યારે આપણે છે ને જ્યાં વાવણીયું રાખી દીધું છે, આ મગફળી છે અને આ ક્યારામાં જે પાણી પાયું હોય ને તણાઈને આવ્યું હોય ને જ્યાં મગફળી વીણવાનું કામ ચાલુ છે. ટૂંકમાં જે પહેલે દી પાયેલું છે ને ત્યાં સુધી વીણાય. જો કે ત્યાં સુધી વીણતો વીણતો પૂગે નહીં, તો મગફળી સારી છે. બીજું આવતીકાલે સવારમાં ટિફિન લઈને આવી જવાનું છે. આમાં જે થાય એમાંથી આપણે મગફળી વીણવાની છે. સાંજના 6 વાગી ગયા અને આપણે 3 ક્યારામાં મગફળી વીણી હતી. અને હવે ઘરે ઘરે ધીરે ધીરે છે ને ઘર બાજુ ભાગી, આપણે ઘર બાજુ જવાનો રસ્તો. અને જો નારાયણ પોતાના ઓરડે જવાની તૈયારીમાં. અમારા ગામની, મારા વાડીની દારી.
નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો, મસ્ત મજાની મીઠુડી કોમેન્ટ કરતા જાજો, લાઈક કરવાનું ના ભૂલતા. હાલો હવે ક્લીન બહુ મસ્ત નારાયણ દેખાય છે, દર્શન કરી લ્યો. વાહ, એમ નજારો છે હો ભાઈ. અમે ટ્રેક્ટર આવે ને તો સાઈડમાં ઊભું રહેવું પડે, રસ્તો એટલો હાકડો જો જાય. ઓયણી વાળા આવે તો વાવેતરના કામ હાલે ને. એક ટ્રેક્ટર અહીંયા પડ્યું. અમારી કૃપા જો અત્યારે પાછી આજે ગામમાં આવી ગઈ, ભેગી આવી અમારા ગામની હોટલ. સામે આઈપીએલની હરાજી ચાલુ છે અત્યારે અને આ બધા એમાં મશગુલ છે. આઈપીએલ 2025ની હરાજી ચાલુ છે ટીવીમાં લાઈવ. અને અમારી કૃપાબેન આજે બજારમાં આવી છે, રમવા નીકળી છે સાતમા એકી. વાડીએ ગયા હતા ને આવ્યા, મેં કીધું હાલો ચક્કર મરાઈ આવી ગામમાં, અમારા ગામની હોટલ. સવારના વાગી ગયા છે 7:30, આપણે આવી ગયા છે વાડીએ. મગફળી વીણવાનું કામ ચાલુ છે. કાલે સાંજે ટૂંકમાં 3 કેરા વીણાતા અને પાછા વર્ગી જાય. અને જો નારાયણનો વ્યૂ જુઓ, ઉગી ગયા છે. વાહ ભાઈ વાહ, એમ વ્યૂ છે. અને ફટાફટ આપણે દૂધ ગરમ કરી અને વર્ગી જાય મગફળી વીણવા. આપણી જામફળીના જામફળ જુઓ, મોકલાવું 2-4 જામફળ મારા વાલા. મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, મારું મન મોર બની થનગાટ કરે. આના પછી નથી આવડતું, એટલું જ આવડે છે. બાકી આ વાડીની મોજ, આપણા ગામડાના વાડીની મોજ જો, એ મસ્ત મજાના મીઠા મીઠા આમ કે આ ઘા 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 પંખી ઝીણા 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 બોલતા હોય. ચાની ચુસ્કી મારી લીધી હે અને મગફળી વીણતા તો પોરો ખાવા આવ્યા છે અને ધીરે ધીરે પાછા વર્ગી જાય. જો ખિસકોલાનો અવાજ સાંભળો, જુઓ કેવો મધુર અવાજ છે. અને ગામની ઝંઝટથી દૂર, લોકોની ભીડથી આઘા, અને વાડીએ એકલા આપણે જો આ રીતે ઝાડવા નીચે છાંયો હે ને હિંડોળા ઉપર હિચકતા હોય ને મજા આવે એમ. મનને હે ને બે ઘડી શાંતિ મળે અને માઇન્ડ ફ્રેશ થઈ જાય. આ વાતાવરણની અંદર તમે 2-4 કલાક તો કે ગામડાના તો બધા વિતાવતા જ હોય, કાઢતા જ હોય, વાડીએ જ હોય. બાકી જે સિટીમાં, ફ્લેટમાં, બંગલામાં જે ભીડને જે રહેતા હોય ને, એક તો ત્યાં વાતાવરણ એટલું બધું ખરાબ હોય ને, આપણે બધાને ખબર છે કે દિલ્હીની અંદર અત્યારે હે ને બેન મારી દીધું છે કે નવા બાંધકામ તોડવાના નહીં, અને મોટા મોટા ટ્રકને જે છે ને ટૂંકમાં વધારે પડતો ધુવાડો કાંઠે બધાને અંદર એન્ટ્રીની પણ મનાઈ કરી દીધી છે.
કારણ કે વાતાવરણ એવું ખરાબ, વિઝિબિલિટી એવી બધી છે ને ખરાબ થઈ ગઈ છે. સાંજના બપોર પછી 4 વાગ્યા પછી કંઈ દેખાતું જ નથી. કાયદેસર 100 મીટર આગળ શું છે ને કંઈ દેખાય જ નહીં. એવડી બધી ખતરનાક પોઝિશન છે. વાતાવરણમાં એવડું બધું ઝેર પ્રસરી ગયું છે. ગામડાની અંદર આ વસ્તુ ના થાય. એકદમ શુદ્ધ ને ચોખ્ખી હવા અને ભાઈ કુદરતી હવામાં, અને આમાં બે રોટલા ખોરાક ખાઈ લઈએ એમ કંઈ ઘટે જ નહીં એમ. બાકી સિટીમાં બે રોટલી ને હવારે નાસ્તામાં શું હોય? બિસ્કીટ ને ચા ને ગાંઠિયા ને પછી ઓલું શું કહેવાય, દાળ પકવાન ને દાળ ભાત બપોરે. આયા ભાઈ સવારે ઘી ગોળ ને ભાખરી ખાઈ લીધી હોય હબાવી, બપોરના 1 વાગ્યા સુધી ભૂખ ના લાગે. 1 વાગ્યા સુધી ત્રણ ત્રણ મહેનત કરતા હોય આમાં. પછી એને ટાઢું ટિફિન લઈ આવતા હોય ને ટાઢું હોય ને છતાંય દોઢ રોટલો હેલો જાય. બપોર સુધી કામ કર્યું હોય ને ટાઢો રોટલો હોય, ડુંગળીનો દળો હોય અને ગાયની ખાટી છાશ હોય, બરાબર, અને અથાણું ને પાપડ હોય, દોઢ રોટલો ખાઈ લઈ અને આપ દરાનો મીઠો ઓટકાર આવે ને ભાઈ, કે એમ લાગે કે આમ ભાઈ એની વાત જ જવા દ્યો. પછી સાંજના 7 વાગ્યા, 7:30, 8 વાગ્યા સુધી ભૂખ ન લાગે. સાંજે ટૂંકમાં બપોરે આપણે જે ખાઈને એને બપોરા કહેવાય અને સાંજે ખાઈ એને વ્યારું કહેવાય. કે કારણ કે બધા આખા ઘરના એક જ એન તાહણની થાળીમાં ને તાહણના ભાણામાં ને ખીચડી ને કઢી ને છાશ ને દૂધ ને રોટલી ને રોટલો ને પાપડ ને ખાતા હોય ને ભાઈ, બધા ભેગા બેહીને ભેગા છોકરા હેલ કિરક્યારા કરતા હોય અને ઘરના મોભી હોય, વડીલો હોય, દાદા દાદી ભેગા સંગાથે બેહીને ખાતા હોય ને ભાઈ, એ વાત જ પૂછોમાં ભાઈ, જિંદગી આને જીવી કહેવાય. પૈસાની પૈસો છે નથી કાંઈ જરૂર નથી, છે જરૂર છે પૈસાની, પણ ટૂંકમાં આ સાચું સુખ ને સાચી સંપત્તિ આ કે ઘરના બધા સભ્યો, દાદા દાદી, બા બાપુજી, ભાઈ બેન બધા એક જ જગ્યાએ એક જ ઓસરીમાં બેહીન વ્યારું બપોરા કરે, બરોબર. આથી વિશેષ આપણે બીજું કંઈ જોતું નથી. જય હો.